રાજ્યના અનેક શહેરોમાં અસામાજિક તત્વોએ માજા મૂકી છે અને ખાસ કરીને મોટા શહેરોમાં અમુક લુખા તત્વો દ્વારા ખુલ્લા હથિયારો સાથે હુમલા કરવા સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે બાઇક કે ફોર વ્હીલ પર જીવને જોખમમાં મૂકી સ્ટન્ટ કરવા જેવા બનાવો દિન પ્રતિદિન વધતા જોવા મળી રહ્યા છે ત્યારે રાજ્ય પોલીસ વડા દ્વારા આવા તત્વોને કાબુમાં લેવા માટે પોલીસ વિભાગને કડક સૂચના આપવામાં આવી છે ત્યારે રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે આવા અસામાજિક તત્વોને સબક શીખવવા અને કાયદો તેમજ વ્યવસ્થાની જાળવણી માટે ગાંધીનગર જિલ્લા પોલીસ અધ્યક્ષના માર્ગદર્શન હેઠળ એસઓજી ટ્રાફિક પોલીસ મહિલા પોલીસ તેમજ સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમો દ્વારા ઘ ઝીરો સર્કલ થી ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું જેમાં ટીસીએસ રોડ રિલાયન્સ ચોકડીની આજુબાજુના વિસ્તારો તેમજ કુડાસરના સરદાર ચોક સુધી પગપાળા ચાલીને શંકાસ્પદ દરેક વાહનો વ્યક્તિઓને ચેક કરવા સાથે જરૂરી પૂછપરછ કરવામાં આવી હતી અને અસામાજિક તત્વો તેમજ રોડ ઉપર અડચણરૂપ પાર્ક કરેલ વાહનોના ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી